અને ખાસ તો આ ટીમ, સમૂહ લગ્નની જે ટીમ છે ને, પોતાના કામ
તાળીઓથી વધાવીએ. ફરીવાર સમઢિયાળા ગામ સમસ્ત.
ઘડિયાળ લેવા હોય તો કીધે.
કેમ છો બધા? તો ફરી એકવાર નવા વિડીયો બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈ જો ભાઈ, આપણે નાહી ધોઈને કમ્પ્લેટ ટીકડી ટી થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે બાજુના ગામમાં આપણા સમઢિયાળા. સમઢિયાળા છે ભાઈ છઠ્ઠો સમૂહ લગ્ન, તો ત્યાં જવાનું છે. અને જવામાં ભાઈ જો અમારે એક આ બાજુથી એક હાલો આવે, એક આ બાજુ, એક અમારે ઓલા ભાઈ, એક આ ભાઈ, એક આ બાજુ અમારે સુલેમાન. તો અમે બધા જવાના છીએ સમઢિયાળા છઠ્ઠો સમૂહ લગ્નમાં. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને ચેનલમાં પહેલી વખત હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જઈએ છીએ સમઢિયાળા. અને જો ભાઈ, બધા તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના. આપણે ગાડી પણ આવી ગઈ છે. તો જાય છે સીધા ભાઈ આપણે હવે સમઢિયાળા છઠ્ઠા સમૂહ લગ્ન. ભાઈ પણ બાકી હતો આવવાનો, તો એ આવી ગયો છે અને આજે હજી તૈયાર થાય છે. તો ભાઈ ચાલો ભાઈ નીકળીએ હવે ફટાફટ આપણે સમઢિયાળા. આપણે જો ભાઈ સમઢિયાળા જવા માટે નીકળી ગયા છે. એક ગાડી અમારી હારે છે અને એક ગાડી જો ભાઈ આપણે આગળ જાય છે. અમારે સુલેમાન વાળી ત્રણ બે ગાડી લઈને જાય છે. ટોટલ 5 જણા છીએ અમે. તો ભાઈ જઈએ હવે સમઢિયાળા, મળીએ આપણે સીધા હવે સમઢિયાળા. સમઢિયાળા પહોંચી ગયા છે ને આપણે સભા મંડપમાં આવી ગયા છે. તમને ત્યાંનું માંડવો
તાળીઓથી વધાવીએ. ફરીવાર સમઢિયાળા ગામ સમસ્ત. હું આપ સૌને જણાવી દઉં કે આપ સૌ આ સમૂહ લગ્નના માધ્યમથી એટલું આપ સૌને કહીશ કે આપના ગામની અંદર જ એવા લોકો છે કે જે લોકો આપણે કંઈક એમાંથી શીખીએ, સમજીએ. દાખલા તરીકે હું એટલું કહું છું કે તમારી પ્રાથમિક શાળાના આચાર્ય સાહેબ મારી પાસે ઉપસ્થિત છે. આપ સૌ જાણો છો કે લાલજીભાઈ ગવર્મેન્ટના કર્મચારી લઈ ભાકોદર સુધી સ્પોર્ટ્સની અપાર શક્તિ આ બાળકોમાં છે. સ્પોર્ટ્સની, એ પોલીસ હોય કે પછી એ તલાટી હોય કે કોઈ ગવર્મેન્ટ જોબ હોય, એમાં ચાલે એવા બાળકો છે. એટલે વાલીઓને વિનંતી છે કે એમાં સપોર્ટ કરજો.
અને આજ એટલું પણ આપ સૌને કહીશ આજ આ સમૂહ લગ્નના માધ્યમથી કે તમે ને હું વ્યસનમાંથી મુક્ત થાશું ને તો પૈસા બચાવશું, અને જો બચાવશું ને તો બાળકો ભણશે. એટલે આપણે એ વસ્તુ પણ આપણે હવે સમજવી જોઈએ. ફરીવાર આખું જે જે
ભાઈ સમઢિયાળા છઠ્ઠો સમૂહ લગ્ન છે, એમાં 4 માંડવા છે, તો એનો તમને કરિયાવર બતાવી દઉં, જોઈ લો.
તમે બધા યાદ રાખો, મોટી માતાઓ બહેનો છે એમને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે જ્યારે ગુરુ પૂનમ હોય ત્યારે તમારા મા બાપ અથવા સાસુ સસરા એના ચરણ એક વખત ધોજો. જો તમને એટલો બધો આનંદ આવશે, મને યાદ કરશો આખી જિંદગી. અને મા બાપના જે પુણ્ય પાડતા હશે ને એને ઈશ્વર ક્યારેય દુખી નહીં થવા દે. મારા પ્રેક્ટિકલ અનુભવો છે, ક્યારેક વાત કરીશ, ઘણા બધા અનુભવો છે. અત્યારે મોડું થાય છે એટલે આ ખાસ યાદ રાખજો, હંમેશા મા બાપનું ધ્યાન રાખજો. આનાથી સંસ્કારોનું સિંચન થશે તમારી અંદર, બાળકોમાં પણ, વડીલોમાં પણ. આજે અહીંયા બોલવાનો મોકો આપ્યો એ બદલ અને ખાસ તો આ ટીમ, સમૂહ લગ્નની જે ટીમ છે ને, પોતાના
એ ભાઈઓ માટે છે ને પછી પાછળ બહેનો માટે.
નાનો એવો મેળો પણ છે, તો તમને મેળો પણ બતાવી દઉં.
છોકરાઓમાં આપણે ફસાવાની જરૂર નથી. મૂળ વાત છે આ, સમજી ગયા? જેને કમાવું છે ને ઓફિસમાં બેસી કામ કરતા હોય, ભણી ગણી મહેનત.
લેવી છે
મુકેશભાઈ જયંતિભાઈ, 200 રૂપિયા રામભાઈ નાનાભાઈ, 100 રૂપિયા નારાયણભાઈ ભોળાભાઈ, 100 રૂપિયા કિરીટભાઈ મંગુભાઈ, 200 રૂપિયા
અમારા પ્રવીણભાઈ જો ભાઈ અહીંયા સમઢિયાળા પણ પોકી ગયા સિકંજી વેસવા.
શાંતિથી સાંભળવાનું છે ભાઈ, બાકીની વાતો કરશો બરાબર વિસ્તાર આપશે, સારું કરે છે. સરસ મજાનો મોબાઈલથી બાળકોને કઈ રીતે બચવું તેનો જોઈએ સાથે જે કુલના એટલે કે મામાને લાલજીભાઈ લાલજી સાહેબ પણ આપણા કોલેજ શિક્ષક જોયા હંસાબેન છે, હાલ નવા જ આવેલા છે, તેમને આ કુંડળી આપી તૈયાર કરેલી છે. ઊભા છે, પોતાનું સ્થાન ગ્રહણ કરે ભાઈ, ખૂબ જગ્યા છે અને અથવા જમવાનો પણ રસોડાની તૈયાર છે.
ઘડિયાળ લેવા હોય તો કીજે.
થઈ ગયા છે 12:30 અને પ્રસાદીનો સમય થઈ ગયો છે, એટલે આપણે ભાઈ પ્રસાદી લઈ લઈને, ટ્રાફિક છે બહુ અત્યારે, લાઈનો બહુ લાગેલી છે લાંબી, એટલે આપણે થોડીક વાર ખમીને લેવું. તો ભાઈ ફટાફટ આપણે જમી લઈએ. હવે અડધી કલાકથી લાઈનમાં ઊભા છે પણ અમારો વારો નથી આવ્યો હજી. ભાઈ લાઈન છે બહુ મોટી જબર, આ બાજુથી ઠેઠ આમ એક લાઈન આ બાજુ છે.
એક આ બાજુ છે. બહુ ટ્રાફિક છે. જમી કારવીને વહી આવ્યા અત્યારે અને આપણે અત્યારે બેઠા છીએ સિકંજી પીવા. સિકંજીનો ભાઈ વારો આવતો નથી. અમારે આ ભાઈએ ઓર્ડર આપ્યો છે, આ ભાઈએ ઓર્ડર આપ્યો, પણ ટ્રાફિક છે બહુ. અમારા ભાઈ બનાવે તે થાય. આ ભાઈ પાય છે અમને સિકંજી. આપણે સમૂહ લગ્નમાં જમી કારવીને વી આવ્યા છીએ, નવા બેળો કરીને વી આવ્યા છીએ. આપણે જઈએ છીએ ઘર તરફ. થોડી ખરીદી પણ કરી અને આપણે બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારા જગદીશભાઈ ડ્રાઇવિંગ કરે છે ગાડીમાં ને જાય છે ભાઈ સીધા હવે ઘર તરફ. તો મળીએ બીજા નવા.